સીતારામ, જય શ્રી કૃષ્ણ.
નાના.
તારે તો તું કે.
તો તું કે.
હલો સીતારામ, રામ રામ બધાને. આજ આપને કા કરવું?
આપણે સોરીનું શાક બનાવવું આજ.
સોલીનું શાક બનાવવું.
અમે સોરી વાવીને એમાં સોરી થઈ ને.
સોલી વાલી વાના.
હા, એમાં સોરી થઈ મલકની.
એ મમ્મી.
હા.
એ થક્કા થયું.
ઈ તો માખીનું મશીનમાં માખીયું.
મખીયું કાવ હે?
માખી મરી ચા એટલી સોરી હવારમાં ઉતારે આવ્યા તમા.
અનના.
હા.
ઈ પડી એક છે.
એને જવાતી.
ઓ ઈર આ લે ઈર જા ભાઈ જવે ઈરની આ સોરી ભેગી ઈર આવે ને ઈણી.
પારી ઈરની પારી.
ઈરની પારી, હા.
ઈ કાવ હે?
રાખી જઈએ ઈરની.
ઈરા સોરી ભેગી આવી.
સોલી બેબી કા થઈ
આમાં આવતી ખાતી હતી સોરી ઈર.
સોલી કા ખાતી હતી.
ઈર સોરી ખાતી હતી, ત્યાંમાં આવે ગઈ ભેગી.
પછી કપડી હતી.
પછી જઈ જોવે ઈરની.
આ ઝીણી સોરી હે ને કઈ?
હા.
આ વાવી એક ક્યારો એક તેમાં મલકની સોરી થેપડી.
ઇલીની.
મોડી લાગી.
હા.
અમે કયું નહીં લાગે પણ લાગી તા ખરી, બહુ મોડી આવે.
ફોટો પના.
હા, લે ઈરનો ફોટો પણ.
એ તો ઢીકલો લાગે પડે.
હા, એ તો ઢગલો લાગે પડ્યો દુનિયાની. ચા શાક બપોરે કરું પણ વાર લાગે તે અટાણે 9:30 થયા પાછા ચાલુ કરી દીધી.
હા.
મમ્મી.
હા.
ઈ કાવ હે?
ઈર હે જ. જય આખણી ઉઠ્યો આ.
વેલો વેલો ઉઠે ગો કઈ ઉઠે ગો ને વેલો વેલો. હા.
આમાં હવારમાં ઘી નું કહ્યું હતું, માખણનું કહ્યું હતું ને વટાણે આ સોરી હવારે ખોલી ના એનું શાક નાખવું, મરચાં તરવા ને પછી બહાર રોટલા કરવા. રાયું નાખી દીધી. ચામાં આદુ મરચાંની પેસ્ટ નાખી. હા, લહણ, આદુ ને મરચાં, અસલ સુગંધ આવે.
મરચાં
આ મરચાં તૈયાર.
હું આ સુલો હંધરું કા હું રોટલા કરવા બહાર આવે ગઈ. મેલીગેમાં નાખ્યું એટલે સુલે માઈ સોરીનું શાક એમ કોથરીઓ નાખ્યું તો મેં તાપ ઠાવ થઈ જાય. કોથરીઓ અહીંથી છે ને આવી પ્લાસ્ટિકની કોથરીઓ હાંસવીને રાખું, તાપ કરવા મેવ્યું કાંઈ આવે. અટાણે તો કામ કાંઈ તાપ થાય, બર્તન હા હુકાઈ ગયેલો, એવો તડકો હે. તાપ થઈ જાય ને ત્યાં રોટલા ઘડેલા. જઈના પપ્પા ને મારા મામો ને બગોદર ઓલા મગને કાઢવા જશે ને તે તાલપતરિયું લેવાની ઉતીયું, તે અટાણે ગા ઘણી બગોદર કે લઈ આવીએ, પછી ગા ધડ્યા ધડી કરવું. ત્યાં તડકાને ગાડી લઈને ગા તે બાજરો ને સુમાહામાં એ થોડો ખાઈ જાજો ને બાજરાની બાસકીમાં, તે કે સુમાહામાં પછી કાંઈ નથી કાંઈ નહીં, તે મગવી બાજરાની બાસકી મગવી, હાબુની પેટી મગવી ને એવું ઝીણા મોટું બધું મગ્યું. એ કે પછી ઘણી ઘણી બધાને જરૂર તો પડવાની છે, તો પછી ઘણી ઘણી લેવા ન જાવું સુમાહામાં પાછું મેનું નહીં. એ બધી ઝીણી મોટી વસ્તુ મગવીને મારે તાપ થઈ ગયો તે હું તાવડી મૂકે ને ઘડવા માંડે.
આવા સાહ નાખવા હોય તો આપણાથી પડે જાય. આમાં સેટેલાઇટ બેટેલાઇટની કંઈ જરૂર નહીં રહે. જો અટાણે ચાલુ જ છે નાખવાનું, જે હાલે જોન ડિયર આપણું. આમાં સેટેલાઇટની કામ જરૂર પડે. આ જોવો નહીં, સીધી દોરી જેવા સાહ છે, સીધા સીધી લીટી, કંઈ ફેર જ ન પડે કાંઈ. સેવીની જારીએ સાહ નાખીએ. કોઈને નાખવા હોય તો સંપર્ક કરજો, નાખી દઈશું અમે. 26, 28, 30 જી જારીએ નાખવા હોય એ જારીએ ફોન કરી લીજો, નંબર આપેલ છે. નંબર જોતા હોય તો 88661 11979 નંબર ઉપર ફોન કરી લીજો. કોઈની સાહ જો નાખવા હોય તો કીજો. બાકી આ સાહ તો તમે જોવો હોય કેવા હે. આમાં સેટેલાઇટ બેટેલાઇટની કંઈ જરૂર ન પડે. ટેકનોલોજીની કામ જરૂર પડે, માણસને નાખતા આવડતા હોય તો.
તો જો શિયાર હવા શિયાર થયા હટાણે તો જઈ હાટો એક પરોઠું કર્યું ને એ બગોદરથી આવતા રહ્યા હતા. કેટલા વાગ્યા હતા? 2 થઈ ગયા હતા હો લગભગ તો. હા, તે કાર લઈ આવ્યા. આ સકરી મુરુકુ આમાં તો લખેલ હે, કાને કાં બનાવતા હોય તો આમાં કંઈ લખેલ ને, આમાં એ લખેલ મહારાષ્ટ્રમાં બનાવે.
નાગપુર, મહારાષ્ટ્ર. તો આણી મુરુકુ કહેતા હોય, આપણે સકરી કહીએ. હલ્દીરામની હે. એક તો આ લઈ આવ્યા, બીજું છે આ લઈ આવ્યા. આ હે વોશિંગ પાવડર હે. આ એ નવી કંપનીનું કે લઈ આવ્યા, તે ટ્રાય કરીને જોજો કેવું હે ને એ જઈના પપ્પા કે. ને આ હાબુ લઈ આવ્યા છે, આ જ કંપનીનો હોય. આ એક છે ડિટર્જન્ટ સારસનું હે, ગુજરાતીમાં લખેલા છે. આ એક ઝીણકું લઈ આવ્યા ને, ઝીણકું પેકેટ. એ અસલ એમાં હારું પારો આવે લુગડાઓમાં, પાછો સુગંધીદાર હોય. આ હું ઝીણકો ઝીણકો પાવડરનો બે ઓલા લઈ આવ્યા હતા, એક મીઠ ઠેલી, હું હજી એક તો પડ્યું. આ એક મોટું લઈ આવ્યા ને આ બે લઈ આવ્યા કે આ કીવા ખે હાબુ ને આ બે કે વાપરે ને પછી કીજો તા કેવું ખે. આ નવી કંપનીના હે. બે હાબુ લઈ આવ્યા, એક આ લઈ આવ્યા એરોન. એ આપણે ગુજરાતીનું જ છે જો એરોનનું. પોરબંદરમાં જ બને, ધરમપુર, પોરબંદર, ગુજરાત, ઇન્ડિયા. મતલબ આપણે પોરબંદરનું જ છે. અમે પોરબંદરના હતા, પોરબંદરનું છે, ધરમપુરમાં બને. તે હવે કેવું કોઈ વાપરીએ ને તો પછી ખબર પડે. આ બે સારસ સાબુની પેટીઓ લઈ આવ્યા, સારસ છે બે હે. પાછી કાંઈ નહીં, આ બગોદરથી જ લઈ આવ્યા. તો અટાણે વ્યારા ટાણું હે, હાંજના 7 વાગ્યા ને આજ આ બી એટલા માઈ હેક્યા હતા. કાલે ફોલે તો લીધા હતા હાંજી મલકના. તે એટલાનો માંડવી પાક કરવો ને, ત્યાં મિક્સર કાઢી લીધું ને તેમાં માપનો ભૂકો કરવો. ને આ એક બરણી એક છે ને ખારા બી કર્યા. એ પેલા એક બરણી એક કર્યા હતા ને એ ખાલી થઈ ગયા હતા, જો એટલા જ વધ્યા હતા. બસ પાછા એટલા આજ કીધા માઈ ને એટલા બી રાખી દીધા, એનો માંડવી પાક કર્યો છે, ખાવા થાય. કે મારે મિક્સરમાં ભૂકો કરવો. આ ખીચડી મૂકી દીધી અને રોટલીયું કરવ્યું. જઈના પપ્પા તા ભાણવડ ગયા હતી કે હું તો ખાઈને આવી, તમારે કંઈ મગાવવું હોય તો કયો. તે અમે કે અમારે તો કંઈ નથી ખાવું, તે કંઈ મગવું નથી.
એવા હાટું. ને બાપુ કા ભૂમિયા વદર. તો એવું બધું છે. ખીચડી મૂકી દીધી ને પછી રોટલીયું કરાવ્યું. અને શાક અહીંયા બપોરે કર્યું હતું તે મલક પડ્યું. એટલે હાલી અને બાકી તો શ્રીખંડ પડ્યું. શ્રીખંડ એ પેલા ભાઈ કહેતા ને તો ચાર જાતના ફ્લેવરના લઈ આવ્યા હતા. તો જે પડ્યા શ્રીખંડના ડબલા, એક પાઇનેપલનું હતું, એક જેલી હતું, એક મેંગોનું હતું અને એક એલસી વાળું હતું. તે હાજી તો બધાને રોટલી ભેગું શ્રીખંડ ખાવાની મજા આવે અટાણે ઉનાળાની, એટલે પછી એ વધારે ખાય. ને આવા તડકાને બહુ પછી શાક ને તો હાજી ઓછું હમણાં અમારે બધા ખાઈ કે દાજ થાય ને એવા હાટું. બપોરે ખાઈ, હાજી બપોરે શાક નથી ખાતું એવા હાટું શાક નથી કરવું, શાક પડ્યું. તો હું એવા મિક્સરમાં છે ને બીનો માપનો ભૂકો કરી નાખા. જઈને જ ન કરતા જય મિક્સરથી બે ને મિક્સરમાં કંઈ ન કરવા દઈએ. જઈને માન આગમ બેઠા ના એકદમ ખેતરમાં જરા, તો તમે કહ્યું અચનચેત મિક્સરમાં છે ને ભૂકો કરે, પછી રોટલીઓ ઘડા.